સવારને મારી વાલી એમ કહેવાય કે ચૂલો ચાલુ કરી દીધો છે. અને આજે છે ભાઈ રવિવાર અને તારીખ છે 16. સવારના વાગ્યા છે લગભગ 9ની આસપાસ. અને આમ જો ચા છે ને ભેગો ભેગો નાસ્તો છે. આ બે આ ગઈકાલે બનાવ્યા હતા ઢોકળા, તે વધાતા હતા આજે અને તલમાં શું કહેવાય વઘારી અને કરી નાખ્યા. અને હા, ફર્સ્ટ ક્લાસ.
કાંદા નાખી.
અને ઓલા બનાવ્યા હતા આપણે હા, એ એટલે એનો આજે નાસ્તો છે.
વડા.
ભેગો ભેગો સેવડો હોત છે. સેવડો આપણને ભાવે એટલે સેવડો તો ઘરમાં હોય હોય ને હોય.
એટલે દઉં છું.
અને નહીં ને, હા.
સેવડો નહીં ખૂટવા દેવાનો.
અને એક બાજુ અમારી આ જમકુડી ભાઈ સાફ સફાઈમાં લાગી ગઈ છે સવારના પોરમાં.
અને નાસ્તો થાય તે સાફ સફાઈ કરવા માંડે.
એમ ને, એક બાજુ નાસ્તો થાય ને એક બાજુ થાય સાફ સફાઈ. જો ભાઈ અમારી જમકુડી જો ભાઈ કેવી આમ મંડાણી છે. હા, જોજે હમણાં આ બાજુ એ હા વહી ગઈ ને?
કચરો લેવા.
હા, એની રીતના હાલ હાલ કરે. બરાબર છે. જો ભાઈ અમારો સરસ મજાનો સેવડો હોતે સવારના પોરમાં એમ કહેવાય કે આવી ગયો.
તમે ગમે એટલી વખત હાલો ને પોતા માર્યા જ કરે.
મા અન્નપૂર્ણા. એમ ને, અહીંયા મા અન્નપૂર્ણા બેઠા છે સરસ મજાના. તો સવારના પોરનું શિરામણ કરી અને જ કામે લાગી જવાનું છે. આજે ઘણું બધું શૂટિંગ કરવાની ઈચ્છા છે.
હા.
ઘણા દિવસથી શૂટિંગ થયા નથી.
યાદ નથી. બહુ બધા થઈ ગયા હતા ને, આપણે બહાર ગયા હતા એટલે બહુ બધા કર્યા હતા.
એટલે હવે એક નવા જૂની કરીએ. અને તમારી પાસે કોઈક આઈડિયા હોય સરસ મજાનો વીડિયો બનાવવાનો તો તમે ચોક્કસથી કહેવાનું.
એ પણ આપજો અને સિરીઝ બનાવવાનો આઈડિયા હોય ને તો પણ આપજો, આપણે પાછા બનાવીશું.
લે, નાસ્તો પાણી થઈ ગયો અને અહીંયા ભાઈ વાસણે ઉટકાવા માંડ્યા અને આ બાજુ જો અહીંયા નકરો વીડિયો કોલ ચાલુ થઈ ગયો. અને અમારા
પાટલા હાવ.
આ અમારા પાટલા આવું છે. અમારો હાળો સાઉદીથી આવ્યો છે અને આવતા વેચ જો એની પાસેથી કામ કરવા માંડ્યા. આમ જો.
માળીએ ચડાવ્યો.
હે નિલેશ, આવતા વેત તારી તને કામે લગાડી દીધો ને સમજો.
એને ખબર પડે કે હું ઇન્ડિયામાં આવી ગયો. ત્યાં નકરો ફૈરો ને બેન પાસે, નાની બેન પાસે, તો મોટી બેને માળીએ ચડાવ્યો.
હા, મોટી બેન ને સુટકેસ લઈને ગયો તો મોટી બેન કે સુટકેસ તું લઈને ગયો છે ને તું જ માળીએ ચડાય.
મોટી બેન એમ કહે છે કે માળીએ ચડાવી દે એમ.
બિચારો 15 દિનો થાકેલા આવે, કાંઈક શરમ કરો, કાંઈક શરમ કરો. એ આમ જો, આમ જો, બિચારો આમ જો માળીએ ચડો એ.
એ મોટી રહી ને એટલે ભાઈ બિચારો હાવ નાનો ત્રણ બેન કરતા.
હે,
ત્રણ બેનો કરતા ભાઈ નાનો છે ને એટલે.
અચ્છા એવું છે. હા પપ્પા, આ બધા તો આવા છે બધા, આ બધા માથા ભરે છે બધા, તમને લાગે. હા, આપણને આપણને એમ લાગતું હતું ને આ બધી બધી બહેનો ભોળ્યું છે, આ બધી બહુ બધી માથા ભારી છે પપ્પા.
બધી બેનો માથા ભારે છે. અમે આમ ભોળ્યું છે પણ આમ માથા ભારે થઈ ગયું છે. કા ઈ પપ્પાને કહે છે માથા ભારે છે એમ જીવ તઈને.
એમાં સૌથી મેન આ છે, આ બે.
સુની તને કે આમ જો.
અને બીજું નિલેશને આપો તો, નિલેશને આપો તો.
એમ કે છે આ મોટી વધારે માથા ભારે એમ કે જો.
નિલેશ.
નિલેશ નો
નિલેશ ન થયું ને?
હવે મોટા હાથી ચડ્યા.
એવું છે, કરવાની દાનત હોવી જોઈએ.
ક્યાં ગયો નિલેશ?
કરવાની દાનત જ થાય.
જો આવ્યો, જો આવ્યો સુંદર.
હવે આમ જો નિલેશ, જ્યારે પારુલ, જ્યારે આ સાઉદી ગયો તો, બરાબર છે, ત્યારે હું સ્પેશિયલ અહીંયાથી મુંબઈ મૂકવા આવ્યો હતો, બરાબર છે?
મોટા આવ્યા હતા.
હવે ઈ એમ કહે છે.
મોટા હાટુભાઈ આવ્યા હતા.
તમે પેલા નહીં, નિલેશને ફોન આપો, નિલેશને ફોન આપો. કેમ ગયો ગયો નિલેશ? હું કામમાં છે ઈ? હા, ઊભો શાંતિથી. નિલેશ, ફોન લેતો, ફોન લે પેલા. જો જો, ફોન નહીં લે, ફોન નહીં લે.
જો મોટા હાટુભાઈ આવ્યા.
બંધ કરો, મગજમારી કરો માં. ચલો, ફોન મૂકો.
નહીં નહીં, અમારે ફોન કરવાનો છે. ઘડીક અમારે એની હળી કરવાની હતી કે ભાઈ, હું મૂકવા આવ્યો તો તારા હાળાના કે તને લેવા હાટો તને આવે, પણ ન્યા વળી એને ફોન કાપી નાખ્યો.
એને ખબર હતી કે આ રોડ આવશે, મોટા હાટુભાઈને ખબર હતી કે એને હાળા રોડ આવશે એટલે મૂકી દો એને.
રોડા મતલબ એને ઘડીક આમ હેરાન કરી.
મજા આવે આ લોકોને.
મીઠી મીઠી માથાકૂટ.
મીઠી માથાકૂટ.
પણ કાંઈ નહીં, હવે ઘડીક પછી કરશું. રવિવારના બપોરના 12:30 વાગ્યા છે ને અહીંયા ભાઈ થાય છે રોટલી, પણ આ રોટલી નથી, આવું છે વાલી?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી છે, દાળ ઢોકળી. અહીંયા ભાત બની ગયા છે. એટલે આ કેમ એલા ઓલું થઈ ગયું? હા, આનો ઓલો શું કહેવાય?
પડછાયો.
પડછાયો નહીં, આનો ધુઆ બાફ લાગી ગયો તો ઓલો કેમેરો ઓલો થઈ ગયો. આ ભાત બની ગયા છે, દાળ ઢોકળી અહીંયા બને છે અને એક બાજુ અમારું શૂટિંગ હાલે છે. અને આ વખતે કંઈક નવીન પ્રકારનું એંગલથી શૂટિંગ કર્યું છે. એ વિડીયો તમને કાલે જોવા મળી જાય, બરાબર છે? અને અહીંયા ગુવારનું શાક બની ગયું છે, મારા પિતાશ્રીનું ફેવરેટ. અને આ બાજુ આ શું છે વાલી?
મારો ફેવરેટ, એ તો જોઈએ જ.
એમ ને, મરચા તો મરચા છે મારા ભાઈ, મરચા તો મરચા.
મરચા વિના મને ચેન પડે નહીં.
<laughs> મારી વાલી. હે, કાંઈ વાંધો નહીં ભાઈ, આ ફટાફટ દાળ ઢોકળી આજે જમી લઈએ.
પેલા શૂટ પૂરું કરવું છે, જમવું છે?
શૂટિંગ થોડુંક પહેલા પતાવી તમને બતાવું હમણાં હું અમે શું કહેવાય કતીકડા કર્યા છે શૂટિંગ માટે થઈને. હાલો, તમને પેલા એ બતાવું. જો, કેમ જવાની ના પાડી? કેમ ના પાડી? કેમ ના પાડી? કેમ ના પાડી મને જવાની? હે, કેમ જવાની ના પાડી? કેમ, કેમ મને, કેમ, કેમ જવાની ના પાડી મને? હે? કાંઈ નહીં, આ ઓશિકામાં છે ને આમ ધૂળ બહુ ગળી ગઈ હતી તો ખંખેરું છું એને.
ક્યાં આવી છે મારી વાલી?
પાણીપુરી ખાવા.
આજે ભાઈ હવ ડાયરો એટલે કે મારી વાલી, હું, અમારા જય વીરુ ભીમો ત્રણે ત્રણ અને પિતાશ્રી.
ફેમિલી પાણીપુરી ખાવા. પપ્પા
અબ્બા, હાલો હાલો, હવ ડાયરો આવ્યા છીએ. એમ થોડું હાલે કાંઈ? હાલો હાલો.
પાણીપુરી છે, વડાપાવ છે.
હા, ઈ નહીં ખાય તો બિલ દે કોણ?
વડીલને બિલ આપવું પડે ને એટલે એને ખવડાવી લઈએ.
હા, તો ભાઈ આ છે અમારા પાણીપુરી વાળો ભાઈ. હે, कौन से गांव से हो तुम? यूपी से हो। चलो भाई, स्वागत है आपका। अच्छा से पानीपुरी खिलाना। બકે અમારો જૂનો જાણીતો છે ભાઈ. હું અને એટલા બધા પેટીએમના ઓલા ફરતી કોર મિલા છે ને, સમજો.
કોઈ એમને જાય જ નહીં એમ.
એટલે ફરતી કોરથી દેખાઈ જાય પેટીએમ છે. હાલો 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 હાલો. હા, ઓલી એક કહેવત છે ને કે એક ફોટોગ્રાફર અને એક પાણીપુરી વાળો જ્યાં કે ને ત્યાં માણસો ઊભા રહે.
ખાને લોકો જેમ કે
હું એમ એટલે આ પાણીપુરી વાળા ભાઈ જ્યાં કે ને આપણે શાંતિથી ઊભું રહી જવાનું.
અમારે ક્યાં ઊભું રહેવાનું?
ઇધર ખડા.
यहाँ पे है ना.
હાલો, ફટાફટ શાંતિથી પાણીપુરી ખાઈ લઈ. હાલો હાલો બધા, હાલો બધા, ફટાફટ લેવા પણ હાલો. આમ જો.
બહુ દિવસથી ખાવી હતી, સારું છે આજ આવી ગયા.
એમને આને ભાઈ इसको दिखा है, पता है मेरे को ઓનલી ફોર ચના વાલા. પપ્પા, તમે કઈ ખાશો?
મીઠું પાણી, તીખું પાણી.
હા?
પપ્પાને તો તીખું હાલે ને.
પપ્પાને બધું હાલે. આ બધાને તો કને રામ જાણે શું કરતા હોય. અને પ્લસ એમને
એનું રોજનું છે. એટલે એ ઓળખે છે ને દોસ્તાર છે.
હા, આ બેન તો પાકો દોસ્તાર છે ભાઈ.
હા, ત્રણેયના.
આ બધા કેકે બનાવે હો, આ કેક સ્પેશિયલિસ્ટ છે. એટલે સવારે કેક બનાવે ને અત્યારે પછી પાણીપુરી વેચે, હો, બરોબર. પાણીપુરીમાં જો આ જે છે ને આ આ વસ્તુ મારી ફેવરેટ છે.
આ મસાલા.
એટલે આ વસ્તુ આ જો આ એ મને બહુ ભાવે, એટલે આપણે તો એ સ્પેશિયલ ખાવાની છે. અને આજે છે રવિવાર, બરાબર 5:30 આસપાસ વાગ્યા છે. રોંઢા જેવું થઈ ગયું છે, સાંજ પડવા આવી છે.
પડવા આવી, 6 વાગે ત્યાં પડી જાય,
અને જે લોકોને ખબર હોય ને કે આ કઈ જગ્યા છે, ખાસ કહેજો. જો આવો કંઈક નજારો છે ફરતી કોર, બરાબર છે. તો અમે કયા એરિયામાં છીએ ને ખાસ હું જરા બતાવી દઉં. ખાસ જરાક બતાવજો કે અમે ચારેક વાર તમને બતાવી દઉં. જેને ખબર હોય કહેજો કે અમે આ સુરતના કયા એરિયામાં છીએ, બરાબર? ખાસ બતાવજો. અને આ છે અમારા પાણીપુરીવાળા ભાઈ. હાલો, પહેલાં ફટાફટ પાણીપુરી ખાઈ લઈ.
ગુરુ, તમે વ્લોગ કરો ને, આમ ખાઈ લઈએ. ખાલી બિલ આપી દેજો.
હા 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 હા, લો, લે લે, બ્લોગ લે, મારે પાણીપુરી ખાવી છે. હા.
હાલશે નહીં?
પાણી ઢોળાઈ ગઈ, એમ થોડું હાલે કાંઈ?
એ તો ફેવરેટ છે કઈ કા.
પેલા ખાઈ લઈશ.
बोलो भैया, तीखा तीखा देना और बड़ा बड़ा देना, हाँ.
આ પાણીપુરી, આ મસાલો આમ આમ કરીને આમ ભભરાઈ દેવાનો.
મસાલો નાખજો અમે, ધાણા જીરું
હા, આ ધાણા જીરું મને ભાવે ભાઈ.
શું વાત?
એ નાખી.
ખાલી એક પ્લેટ ખાઈને પપ્પા કે હવે આપણું પતી ગયું છે.
મારું પતી ગયું છેલ્લી.
હવે જા જા.
હવે નહીં, બસ મેં કીધું તું ના.
હા.
બસ એક પ્લેટ.
એક જ પ્લેટ.
એ કહે કે 4 દિન કી બાકી હે, તો આજને આજ નથી ખાવી મારે 4 દિન.
કાંઈ નહીં, હાલો. આપણે એક જ પ્લેટ છે ભાઈ. આ આપણી છેલ્લી પૂરી. ના ના, હવે નહીં ભાઈ, ખાઈ લઈ શાંતિથી. પૂરી ખાઈ લીધા પછી આ મસાલા પૂરી, હું ઓલું નામ ભૂલાઈ ગયું આનું.
ચૂરો.
ચૂરો, હા, ચૂરો. ચૂરો બનાવ્યો છે અમારા ભાઈએ, અમારા દાદાને તાણ કરે, દાદા તમે ખાવ એમ કરીને. અને ત્યાં બરોબર આપણી નજર અહીંયા પડી ગઈ છે ભાઈ કોલેજન ભેળ ઉપર. એટલે આપણે હવે કોલેજન ભેળ લેવાની છે. એક કોલેજન ભેળ બનાવી દે ભાઈ. હા, કોને કોને ભાવે જરાક કહેજો પાછા ખાસ. તો ભાઈ આપણી ભેળ થઈ ગઈ તૈયાર. હવે જઈએ જરાક ભેળ ખાવા. યસ, લાઈક કરજો, શેર કરજો. <laughs> આવો ભાઈ હમણાં. હવે આ આવી ગઈ છે ભેળ. લો બાપુજી.
કોલેજન ભેળ.
લે લો.
મારે જ ખાવી.
કાંઈ નહીં.
તમે હા, આવી ગયો.
હમણાં બધા આવી જાય, ટેન્શન લેવામાં. જો આવી ગયા.
એક તો આવી જ ગયો.
એક ભાઈ શરૂઆત કરી નાખી છે, એટલે હમણાં ઝપાઝપી બોલી જવાની છે. એ કામ 100 ટકાની વાત છે. અને હું હજી ભેળ ભરીને આવ્યો ને ત્યાં અમારો સુરો પતવા આવ્યો છે.
ઈ ન્યા તો નહીં જ રહે તમ તારે.
હે?
પતી જ જાય, તમે જે આપશો ઈ.
અહીંયા આ ચોકડીમાં લગભગ બધી વસ્તુ મળી જાય. અમે ભેળ, અહીંયા ફાલુદો, અહીંયા પાણીપુરી, વડાપાઉં, બ્રેડ પકોડા, જય માતાજી, મિલ્કશેક. આ બાજુ અમે ચાઇનીઝ છે, અમે ચા વાળું છે. આ બાજુ આખું નકરું ફૂડ કોર્ટ છે. અમે નવું ઉંબાડિયું શરૂ થઈ ગયું છે. અમે ખાવસા ને એવું છે. મતલબ જે તમારે ખાવું હોય બધું તમને મળી જવાનું છે.
6 વાગે ઉઠીને ચાલવા જવાનું, મજા આવે.
હું જય માતાજી.
કાંઈ ન કરતો હાલે.
પાણીપુરી ખાવા આવે બેટા? હા ના.
કાલે 6 વાગે ઉઠીને ચાલવા લાગવાનું. વહેલું ઉઠીને ચાલવા જવાનું.
હું વાતો થઈ?
ચાલવા જવાનું. મેં ઈ કે જીમ કર, મેં તો ચાલવા જતોય બસ, જીમમાં તને દૂર પડી જશે.
ભલા દૂર પડે, જીમ તો જવાનું છે હવે. પાણીપુરી ખાતા ખાતા હાંજ પડી ગઈ. આ અમારી રામ પિયારી ઊભી છે. હાલો ફટાફટ હવે જાય.
એને ખવડાવવાનું.
આને હજી ખવડાવવાનું બાકી છે.
આપણે ખાઈ લીધું, હવે એને ખવડાવી.
હાલો, રામ પિયારીને ખવડાવતા આવી. બાકી મેં તમને કીધું એમ કે આ અમારો જાગતો એરિયો છે. રાતના 2 વાગ્યા સુધી તમને બધી વસ્તુ અહીંયા મળે. આ કયો એરિયો છે તમારે ખાસ કમેન્ટમાં કહેવાનું છે, બરાબર? તો આપણો આજનો દેશી બ્લોગ. હા.
ગાડીને કહો આપણે પાણી પૂરી ને ઓલી પૂરી પાણી, પાણી પૂરી લઈએ.
હા.
પાણી પૂરી લઈએ.
પેલા પાણીપુરી ખાધી, હવે ગાડીમાં પાણીપુરી લઈ, બરાબર છે? આ અમારા પિતાજીનું તર્ક છે.
હા.
તો ખાસ આ કયો એરિયો છે કહેજો. બાકી આવા દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.